જય માતા મિત્રો. તો આપણે જો એક ભાઈબંધ ભે લઈને આવ્યા, ખડેલી છે તેમાં. જો કે ઊભી નથી રહેતી હજી, થોડીક માં પાડામાં બાજે, બહુ મારવાનું કરે માણસને, ક્યાંક દોડે એ કે ધ્યાન રાખવી પડે. અત્યારે તો એક ફેરા થઈ ગઈ છે, પછી વિડીયો બનાવ્યો. અને આ વિડીયો આપણે ને યુટ્યુબ ડિલીટ કરી નાખે છે. યલો ડોલર આપી દે ને એટલે તમારી વિડીયોમાં કમાણી કાંઈ ન કરી શકો. આપણે થોડુંક દેખાડી દઈએ, બે લઈને આવ્યા ભાઈ. પાડો ઉડે એમાં શું છે કે ડિલીટ કરી નાખે છે અને યલો ડોલર આપી દઈએ એટલે તમે કમાણી ના કરી શકો. તો જો ભાઈ બે હાથમાં બાંધી ગયા, પણ ત્યાં જઈતી થતી હતી, હરખી થઈ નથી, એટલે ભાઈ ઘરે રાખી દીધી હતી બેને. ને અત્યારે નવ વાગી ગયા હતા, અત્યારે મેં રાડું દઈએ થોડું ઊભી નથી રહેતી, બાજવાનું કરે બહુ. પાડા સામે બહુ બાજે, બીકા હિંગડાની છે. જો જો હે મારે બહુ ખા, પાડાને મારે, માણાને મારે, આનો ભરોસો બહુ ના થાય, છેટું સારું. બાકી માલ તો બધો હોઈ ગયો છે અત્યારે, આરામ છે. જો જો જો, હટી પાછળ હટ હટ, નાક તોડી નાખશે, બીજું વાંધો ન મળે. બીરેની બીરેની જાક તો હેરાન કરવાની છે. પેલું એટલું જો આ એક નહીં, એની માં પણ એની જેમ જ છે, બહુ બાજડકી છે. આપણે અહીંયા વચમાં લઈ આવ્યા હતા, પતે કે થઈ નથી. પાડો ધીરો પડી ગયો અત્યારે. બસ આ હાલે એ હવારમાં ને પાડાને છોડ્યો હતો. વાતાવરણ છે ને વરસાદ જેવો થઈ ગયો. સાડા આઠ વાગી ગયા અને આની વાહ કરવો છે પાડા. પાડો બી ગયો નથી.
ત્યાં આવો વારી ગઈ છે, બે ફેરા થઈ કાલે. સાંજે બહુ બાજે બાજી કરી ને અત્યારે ઊભી નથી રહેતી, મારવાનું કરે પાડાને. એટલે પાડો ભાગી ગયો. હવે ગમે એમાં એક છે, હવે તો કઈ છે ને હમણાં ગોતી લે. હવે છોડવાનો ટાઈમ થઈ ગયો હવે, પણ સાડા આઠ થઈ ગયા, આજે મોડું છે. અત્યારે બધા જો આમ ભૂકો નાખી દીધો છે, સામે ઢગલો ખાઈ લે. હાલા, આ પણ રાડું દઈએ છે ને ઓલી પણ રાડું દઈએ, બે થવા દેવાની નથી. આની વાહે છે રાડું દઈએ પાડો. તડકો જરાક આવ્યો ને વળી વયો ગયો. બે હું બધું જો આપણે તડકો ખાવા આવી હતી, પણ તડકો જડ્યું ને બી છે, કેમ કે વાતાવરણ આખો ને વરસાદ જેવું થઈ ગયું હાવ. ગાયું બે આપણે અહીંયા ઊભી, રાધા અહીંયા જમના આમણી ચરે છે ને ત્યાં આપણે ઈટ છે એ પણ અહીંયા ભેગી જ છે. પાડન કાલે બાંધો જ છે બપોર પછી જ લગભગ, બાકીની બધી ઊભી એમને. અત્યારે જો ઘરે ભ્યો હે ને ચરી લીધું હે, ભૂકો નાખ્યો તો અહીંયા ખાઈ લીધી ને ખાટલો હવે આપણે લઈ રેતી ચારવા જવાનું છે, કેમ કે વાં ડેરિંગ ઘરે બનાવી છે ને કડિયા કામ, થોડીક રેતી કાલે ભરી આવ્યા હતા, આજે થોડીક હજી ચારવાની છે તો ચારી લઈ. બાકી ભેહું બધી જો અત્યારે બેસી, અત્યારે નાખવાની જરૂર નથી, હવે બેઠી આરામથી. ગાયોને ને બેને બાંધી નાખી તને તને ને રેટિયર ખૂટી આવી ગયા છે, બી કેની છે. આપણે મંગવા સામે અહીંયા ચરે, આ વાહે છે ને માથે મારવા જાય છે બાજે બહુ, રાત આખી માર્યા છે. હવે આને ધીબી નાખવાનું છે, લાકડી હાથમાં આવી ગઈ છે, હડફેટ આવ્યો ને એ ખૂટી જવાનું છે. એવું બહુ એક નથી, ઓલી બાજુ ત્રણ ચાર હજી બીજા બેઠા છે. આ વાછ આને રાધાને ને ગોરીને બહુ મારે, આને તનને. મંગુ પાસે હજી ગયો નતો. આપણે અહીંયા ડેરી કરવાનું છે, અહીંયા ઘરની પાછળ જ છે આપણી. અહીંયા રોડ છે, રોડની આમ હું ગાડી ઉતરી શકે ને એટલે અહીંયા કરી.
અત્યારે જો બેન ભૂકો નાખી દીધો, પાડાને સામે બાંધી દીધો છે બાવડે, કેમ કે થવા નથી દેવાની. એક આ ઊભી ને પેલી જાફરી બે ભેગી છે એટલે જાફરાબાદીને થવા દેવી, પણ આ ભેગી છે ને એટલે નથી થવા દેવી. કે મારા બાપા કે બે ભેગી છે એ કે કે થાકમાં આ છે એટલે હમણાં આ થઈ જાય. ઓલી હજી ઊભી નથી રહેતી જાફરાબાદી, છોડવાનો વાંધો એ છે. એ બે દી સુધી બાંધી રાખવાનો પાડાને ઘરે. તો પાડાને જો ઘરે બાંધી નાખ્યો, ઘુમરા ઘુમરી છે બતો. હા હાલ છોડો હાલ, ઘુમરા ઘુમરી થયું છે. કેમ કે ઓલી બે બે અહીંયા જ ઊભી અમે છોડા ભેગી થાહે. થવા દેવી નથી થાય, થતી નથી થવા દેવી પેલા થાય. ઓલાને કઈ પણ ઓલો ભાઈ હવે માર ખાઈને ભાગી ગયો બિચારો, બાંધી નાખ્યો અત્યારે આને અહીંયા. હું બાંધ્યો તો ભૂકો ખાતો નતો, મેં કીધું પાણી તરસ્યો હોય એટલે હટી હટ. આ ભાઈ જાતો નથી કેમ કે બે મારે હે એટલે ભાગી આવે પાછો. જો ગયો તો ખરો ગંધ લેવા. એ નથી ને બાજુ વાળી છે ભાઈ, એની બેન છે. હુર્ર નાગરાજ નાગરાજ હુર્ર બે હજી ઓલા બે ગયો ભાઈ, પડી જ રાખ આજે તો. કેમ કે બપોરે ને બે હું ચરતી હતી ઘરે, આ નીકળી ગયો એટલે વાડીમાં વયો ગયો તો બાજુની પાછળ રોડની ઓલી બાજુ ધરાને આવ્યો એ ને પાડેડા મારતો હતો. મેં કીધું કા ના અહીંયા માથે ઘુમરા મારે. હા આજે થવા નથી દેવાની આ બેન, ગમે એમ થઈ જાય. જો વિડીયો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહેજો. ઘણા બધા જો યાર આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા.